નું ઉતરતો
મેં કે
ઊભામાં પછી ન હરખું આવે, આડો હારો આવે.
હે
કઈ પરસેવો વળ્યો ખોટો એને.
એમ નહીં, વળકર વિડીયો નતો એટલે હાથી વાળીને પાછું તો મૂકી દે એટલે સરખું આવી જાય.
ના ના, હવે નહીં મૂકવો. લે થાકી રહ્યો ને.
એક ગોતું માથ ચડીને મારતા આવો, આ બીજી વાર પાછું એ નાખતું જાવ એટલે હરખો ઉતરી જાય તમારે એકલાને.
બા હવ ના ના, બસ બસ બસ, આ બોલ લાગે છો.
હે, આ કલ્પેશભાઈના સબસ્ક્રાઈબર છે, મળવા આવ્યા. હા,
બસ લે લાય.
વધારે આ તો વધારે ઓલું થઈ જાય છે.
ઉમેશભાઈ છે બે હવા હે
દૂધી છે પણ એ
એ કઈ હાકર ટેટી નથી ને કઈ.
હે
હા,
એ પછી સકલે માળા કરવા રેવા દીધું નહીં કઈ.
હમ વજન પણ કેવડો કરે છે? હે
ઈ એક સાહમાં જ છે.
ના ના, હવે ચાર પાંચ વેલા છે.
એટલે બિહારી આવી ગયું છે ને ઊભી.
હા,
ફૂટી ગઈ હો તમારે,
હે શું છે?
ભલે ને વીણી હોય પણ ફૂટી ગઈ બધી.
હમ સારો એવો રાઉન્ડ મારી દેવાનો હોય એટલે કામ કરે.
હારો ફૂગનાશક મારવો પડે અત્યારે, ફૂગ જ લાગે પાણીની.
આમાં ફૂગ નહીં ને ઈવળ બે જ આવે.
એવું અત્યારે તો આમાં હે હબ
આમાં દવા કેમ છાંટવી હવે હેઠેથી?
એ આમ સટાય, સાટવા વાળા સાટતા જ હોય.
આમાં મારે ફુવારો હોય એ કામ કરે, લે
તારો ફુવારો કામ કરે.
તોડી નાખી એવો.
કામ કરે
આમાં બ્રો ઓમ નો કામ કરે હો.
આમ કેટલી ગ્રીન હેઠેથી નું હરખું આમાં કેમ જો
અરે કાકા, એ ખાલી આમાં આમણાં પાણી છાંટ્યું હોય તો મારી નાખે. તારે ગમે એવો વાયરસ હોય તો કાઢે બહાર.
આ ઓમ કર્યું ન કે ચાર મેળે ને ચાર મેળે એક નો મારી હોય ને દોરી
એ પેલા એમ જ કહેતા તમારા બાપુ, બે પાટલામાં
એમ નહીં, પછી આમાં નીંદવાનું દવા મત દેવાની.
નીંદવું પડે ને, નકર તો દવા મારી તો વાયરસ ભી કરે.
કારેલીને જરી દવાનું હાલે ખડનું તળિયેથી ને ઉપાડે ડોકા. રોગ બોગ હોય તો કહીજે હો.
આમાં કાંઈ મને નથી ખબર.
હું આયલો જાત બે. હા
આના માહિતી હોય તો તમારું બધાનું ભલામણ ખબર છે.
એમ
હા, માહિતી નીકળી ભાઈ. આમાં હને પુઠિયા પાટી દે માહિતી.
તારી જેવા khedut પાસે હોય ને એવી ખેતી ઉમેશ, કોઈ વસ્તુ ન કરે. ગામના બધા પૂછવા આવે.
હવે તમારું ન થાય ભાઈ.
એક વરહદી ધ્યાન દે ને મના, વરહદીનું જ છે.
એટલે નો થાય, અમે વાવીને ભાવ નથી આવતો, શું કર કાઢી ધરાય રહી માં બીજું હું
ભાવથી ભાવથી નો જોવાનું હોય.
બંદો આવજે, ઓણ બંદો ડુંગળી વાવે.
ડુંગળી વાવવાનું હોય ને, ડુંગળી આખી દુનિયા વાવવાની અત્યારે.
હું હું એમ જ કંટાળી ગયો.
આવજે ડુંગળી વાવી
હા, અત્યારે હજારનો કટો જાય છે મણ.
મન ને એટલે વાવવાના હે. હું કઈ ગયું બિચારા બધા.
એ હુકાય એ આપણે આનપા નહીં
વલોગની માને બેને અઠો મારે એવું કઈ વલોગ બલોગ તો ઉતરતો નહીં કલ્પ.
તો સારું હતું.
તમે મારતા હોય આવજો મને.
હાલે વાળતો.